નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ. તો આપણે કોમેન્ટ આવી હતી એ પ્રમાણે આપણે પંજાબી સ્ટાઇલ આપણે છોલેનું શાક બનાવીએ છીએ. જે કાબુલી ચણા આવે એને બાફીને એનું શાક બનાવીએ છીએ. વીસ માણસોનું બનાવવાનું છે મારે. સાડા છસો સાતસો ગ્રામ આપણે કાબુલી ચણા લીધા છે. જે કાબુલી ચણા લીધા છે, છોલે ચણા. હવે આપણે આને પલાળી દઈએ છીએ, ફૂલ પાણી નાખી દેવા અને પાંચ છ કલાક પલળવા દઈએ છીએ આપણે. અમદાવાદમાં વરસાદ વરસી રહ્યો છે. નિકોલ નરોડા વિસ્તાર અમદાવાદનો છે આ. કાબુલી ચણા પલાળે તો એને પાંચેક કલાક જેવું થઈ ગયું છે. એટલે આપણે ગ્રેવી બનાવી નાખીએ. ગ્રેવીને બનાવીને ઠારવા દેવી પડશે. ગ્રેવી માટે બસો પચાસ ગ્રામ તપેલામાં તેલ લીધું છે અને આ કિલો એક ડુંગળી છે, આપણે કાપી અને ફોલી નાખી છે અને આવી સ્લાઇસ આકારમાં સુધારી દીધી છે. આની ગ્રેવી બનાવી નાખશું આપણે. તો આપણે આવી રીતે છોલે ચણાની ગ્રેવી બનાવીએ છીએ. અંદાજે ચારક કિલા જેવું શાક બનશે આ. અને આની અંદર હજી મસાલા આવશે, હળદર, મીઠું અને ટમેટાનું કટિંગ પણ આવશે. પણ પહેલાં આપણે ડુંગળીને પકાવી લઈએ. વીસ પચીસ કરી નાખીએ. તો આ ખડા આખા મસાલા છે, મરચાં, તજ, બાદિયા, તેજપત્તા એ પણ નાખી દઈએ. આનાથી ગ્રેવીનો એકદમ મસાલેદાર સ્વાદ આવશે. અને ડુંગળીને સહેજ ગોલ્ડન થાય ત્યાં સુધી ધીમા ગેસ ઉપર આપણે ચાર પાંચ મિનિટ પકાવીશું. હળદર એક ચમચ નાખી દઈએ, બે ચમચ હળદર નાખી દઈએ. નમક વીસ ગ્રામ જેવું નાખી દઈએ એટલે સરસ પાકીએ. તો આવી રીતે છોલે ચણાની ગ્રેવી પકાવવાની તો શાક મસ્ત બનશે છોલે ચણાનું. બે ઇંચ આદુના ટુકડા નાખી દઈએ ગ્રેવીમાં.
પેલા ડુંગળીની ગ્રેવી, ડુંગળી પકાવી દેવાની, પછી ટમેટા નાખશું. ટમેટા વહેલા નહીં નાખવાના. ડુંગળીની સ્લાઇસ પાકી ગઈ છે. હવે આપણે ટમેટા નાખી, પાંચસો ગ્રામ ટમેટા કટિંગ કરીને આવી રીતના સ્લાઇસ આકારના કટિંગ કરીને નાખી દેવાના. ટમેટાને આપણે ત્રણ મિનિટ પકાવી દઈએ. આવી રીતના ચમચો હલાવતું રહેવાનું, નીચે તળિયે ચોટે નહીં એનું ખાસ ધ્યાન રાખવું. તો આપણી આ છોલે ચણાનું ગ્રેવીવાળું શાક બનાવવાની રીત છે. આપણી રેસીપી સારી લાગતી હોય તો ચેનલમાં જો પહેલી વાર જોતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે નવીન ગાંઠિયા, ભજીયાના, શાક સબ્જીના ઘણા વિડીયા બનાવવાના છે હજી. ગ્રેવી પાકે છે ને ટોટલ બાર મિનિટ જેવું થઈ ગયું છે અને આવી રીતે તવીથાથી સતત હલાવતું રહેવાનું. ગ્રેવી ધીમા ગેસ ઉપર જ પકવવાની. તો આવી રીતે ગ્રેવીને નોનસ્ટોપ હલાવતું જ રહેવાનું, નકર તળિયે ચોંટી જાય તો પછી દાજનો હોરમ આવશે તો શાકમાંય હોરમ આવશે, તો બરાબર શાક નહીં બને સારું ચણાનું, છોલે ચણા. તો આવી રીતના ગ્રેવી પકવતી રહેવાની. ટમેટા નાખાઈને બે મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે. હજી આપણે બે મિનિટ પકાવી દઈએ. તો આવી રીતના ટમેટા અને ડુંગળીની ગ્રેવી પાકી ગઈ છે. હવે આને આપણે અડધી કલાક માટે પવનની હેઠે ઠરવા મૂકી દઈએ. આવી રીતે બાલ્કનીમાં આપણે હવા ખવડાવી દઈએ આને અડધી કલાક. ગ્રેવી ઠરી જાય ને પછી જ આપણે આને મિક્સરમાં પીસશું. ગરમ ગરમ નહીં પીસવાની, ઠરી જાય પછી જ પીસવાની. તો છોલે ચણા પહેલાં પલાળ્યા હતા એને પાંચ કલાક જેવું થઈ ગયું છે. તો તમે જો આ સરસ પલળી ગયા છે. હવે આપણે આને કુકરમાં બાફી નાખીએ, બે સીટી કરી નાખીએ. પહેલાં આપણે આને ધોઈ નાખીએ હજી એક પાણીએ. આ પાણી કાઢી નાખવાનું, આનો કોઈ ઉપયોગ નહીં કરવાનો. થોડુંક પાણી નાખી દઈએ છીએ. એકદમ ક્લીન કરી નાખવાના, એટલે આમાં કોઈ જાતનો સુગર ખરાબ સ્મેલ હોય નીકળી જાય. આ પાણી કાઢી નાખીએ. તો આપણે કુકરની અંદર નાખી દઈએ છીએ. છસો ગ્રામ શેણા છે, વીસ ગ્રામ જેવું નમક નાખી દઈએ છીએ.
અડધી ચમચ હળદર નાખી દઈએ છે, આનાથી કલર છે પીળો થઈ જાય.
તો કુકર આ આપણે છ છ લીટરનું કુકર છે. કુકર મોટું લેવાનું એટલે શેણા બરાબર પાકી જાય. પાંચ છ લીટરનું કુકર હોય તો એમાં તમારે પાંચસો છસો ગ્રામ શેણા પાકી જાય. આપણે પેક કરીને બે સીટી મારી દઈએ.
બે બે સીટી માટે આપણે આને બે સીટી માટે બાફવા મૂકી દઈએ છીએ. બે ત્રણ. તો ગ્રેવી આપણી ઠરી ગઈ છે. હવે આપણે આને મિક્સરમાં પીસી નાખીએ. આવી રીતની પેસ્ટ કરી નાખવાની. એક તપેલીમાં કાઢી લઈએ છીએ આપણે બધી. બીજો રાઉન્ડ મારી દઈએ. બીજા રાઉન્ડની પેસ્ટ થઈ ગઈ છે. હવે એક છેલ્લો રાઉન્ડ મારી દઈએ છીએ. તો આ રીતે આપણે બધી ગ્રેવી કરી નાખી છે. થોડીક ખટાશ માટે આપણે આંબલીનું પાણી કરી નાખ્યું છે છોલે.
તો છોલે ચણા બફાઈ ગયા છે અને આનું પાણી, આ બધું બાફવાનું પાણી બધું કાઢી નાખવાનું, એનો કોઈ ઉપયોગ નહીં કરવાનો. તો આપણે આ ચોકડીની અંદર મૂકી અને ભાતિયામાં બધા શેણા લઈ લઈએ છીએ, પાણી કાઢી નાખીએ છીએ.
એકદમ સરસ બફાઈ ગયા છે.
તપેલું મૂકી દીધું છે. અંદાજે સાતસો ગ્રામ જેવું તેલ લીધું છે આપણે. ગરમ મસાલા છે.
આખા મસાલા નાખી દે, મરચાં, તેજપત્તા, જીરું, આ મરચાંની અને આદુની પેસ્ટ નાખી દે.
ધીમા ગેસ ઉપર વઘારને પકવવાનો, વઘાર બળી ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. ત્રીસ ચાલીસ સેકન્ડ પકાવી દેવાનો. હવે એની અંદર આપણે
આ ગ્રેવી બનાવી હતી નાખી દઈએ આપણે.
ગ્રેવીને સાત આઠ મિનિટ બરાબર પકવવાની, કારણ કે છોલેમાં ગ્રેવી પકાવવાની, પંજાબી શાકમાં ગમે એ શાક હોય ગ્રેવી વ્યવસ્થિત પકવવાની, ગ્રેવી નીચે બળે નહીં એનું ખાસ ધ્યાન રાખવાનું. તો ગ્રેવીને આપણે સાત આઠ મિનિટ પકાવી દઈએ છીએ.
ધીમા ગેસ ઉપર આપણે સતત ગ્રેવીને હલાવતું રહેવાનું. આવી રીતે આપણે સાતક મિનિટ ગ્રેવી પકાવી લઈએ છીએ. ગ્રેવી પાકીને છ મિનિટ જેવું થઈ ગયું છે, સહેજ ગોલ્ડન કલર થઈ ગયો છે. હવે કાશ્મીરી મરચું નાખી દઈએ. ગ્રેવીની અંદર આપણે પચાસ ગ્રામ જેવું કાશ્મીરી મરચું નાખશું અને પછી મિક્સ કરીને પકાવશું. ગ્રેવી પકાવતા હોય, તમે મસાલા નાખતા હોય ત્યારે ગેસ ધીમો રાખવાનો, ગેસ ફાસ્ટ નહીં રાખવાનો ત્યારે.
દસ ગ્રામ જેવી હળદર નાખીએ, બે ચમચ અંદાજે.
છોલે ચણાની ગ્રેવી એકદમ કલરફુલ અને સ્વાદિષ્ટ હોય એટલે હળદર મરચાંનો આપણે ઉપયોગ વધારે કરશું. આનાથી દેખાવ સરસ આવશે અને સ્વાદે સારો આવશે. હળદર હળદરને પકાવવી ખૂબ જ જરૂરી છે, હળદર કાચી ન રહેવી જોઈએ. એટલે બે મિનિટ આપણે હળદર પકાવી દઈએ.
નમક નાખીએ છીએ પાંચ ગ્રામ, પછી ટેસ્ટ કરીને વધારે જોતું હોય તો નાખી દેવું. કારણ કે આપણે ગ્રેવી ડુંગળી ટમેટા પકાવવામાં નાખ્યું હતું.
જો તમે જોઈ શકો છો, ગ્રેવીનો કલર એકદમ મસ્ત આવી ગયો છે. ગ્રેવી સરસ પાકી ગઈ છે. ગ્રેવી પાકતા આપણે સાત આઠ મિનિટ જેવો સમય થઈ ગયો છે. તો તમે આ વીડિયો ક્યાંથી જોવો છો એ કોમેન્ટ કરજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આ બધી ગ્રેવી પકવવાનો એમાં વિડીયોમાં થોડોક લાંબો થાય છે, પણ આપણે બધી ફૂલ પ્રોસેસ બતાવીએ છીએ, એટલે તમારે બનાવવું હોય તો તમારે ઉપયોગી બને. છોલે ચણાનો મસાલો દસ ગ્રામ નાખી દઈએ છીએ આપણે.
ગ્રેવી સારી પાકશે તો જ છોલે ચણાનું શાક ખાવાની મજા આવશે. એટલે ગ્રેવી પાકતી હોય ત્યારે આવી રીતે હલાવતું રહેવાનું. એકદમ સરસ ગ્રેવીનો કલર આવી ગયો છે.
જે તપેલીમાં આપણે ગ્રેવી ભેરી હતી ને એમાં આપણે પાણી નાખીને વઘારમાં પાણી નાખી દઈએ છીએ. અત્યારે અડધો લીટર નાખ્યું છે, પાછળથી જરૂર પડશે એમાં અડધો લીટર જેવું નાખશું, એટલે ટોટલ એક લીટર જેવું પાણી આવશે. હવે આપણે પાણી નાખેલા ગ્રેવીને બે મિનિટ પકાવી અને પછી આની અંદર આપણે છોલે ચણા નાખી દઈએ. જો આવી રીતે સાટા ઉડતા હોય તો ગેસ થોડોક ધીમો કરી દેવાનો.
એક વાટકી શેણાને છે ને હાથે હાથે આવી રીતે પીસી નાખવાના. તો આવી રીતે તમે છુંદેલા શેણા નાખશો ને શાકમાં એક વાટકી જેવા, એનાથી રસો એકદમ ઘટ બનશે અને શાકનો સ્વાદ વધી જશે. તો એક વાટકી એક શેણા છૂંદી નાખવાના.
ગ્રેવી પાકી ગઈ છે, હવે આપણે છોલે શેણા નાખી દઈએ. આપણે સુંદો કર્યો તે નાખી દઈએ.
આવી રીતે ચમચથી બધાય ગ્રેવીમાં છોલે શેણા મિક્સ કરી દેવાના.
થોડું ગ્રેવી ઘટશે, થોડું પાણી નાખી દઈએ અડધો લીટર જેવું, અને હવે આપણે આને પાંચ મિનિટ પાકવા દઈએ. જો આ માપની ગ્રેવી થઈ ગયું છે અને પાંચ મિનિટ પાકવા દેવો એટલે તેલને ઉપર આવી જાય. થોડું આપણે આંબલીનું પાણી નાખીએ છીએ, થોડું જ નાખવાનું, વધારે નહીં નાખવાનું, બાકી સ્વાદ બગડી જાય. પચાસ એમએલ જેવું નાખીએ છીએ.
દસ ગ્રામ જેવું કાશ્મીરી મરચું નાખ્યું છે કલર માટે,
અને વીસ ગ્રામ જેવો ગોળ નાખી દઈએ. ગોળ ને આંબલી વધારે ન નાખવાનું, માપે નાખવાનું.
બધાયના ઘરમાં છોલે ચણાનું શાક તો બનતું જ હોય, તો આવી રીતે બનાવવાની ટ્રાય કરજો. આ છોલે પૂરીનું ખાવાનું બહુ મજા આવશે, ભાતની હારે પણ બહુ મજા આવશે ખાવાની આ શાકને.
થોડો ગરમ મસાલો નાખી દે છે, ધાણા જીરું નાખી દે છે ઉપર. કસ્તુરી મેથી નાખી દે. તો આપણું છોલે ચણાનું શાક પાકી ગયું છે, આપણે નીચે ઉતારી લઈએ. લીલા ધાણા છાંટી દે છે ઉપર.
તો મિત્રો, આ છોલે ચણાના શાકની રેસીપી કેવી લાગી એ કોમેન્ટ કરીને કહેજો, અને વીડિયો ક્યાંથી જોવો છો એ કહેજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો આપણે જે છોલે પૂરીની ઓર્ડર હતો વીસ માણસોનો, એની પૂરી બનાવી નાખીએ અને છોલેનું ચણાનું શાક બની ગયું છે. તો આવી રીતે આપણે કેટરસનું કામ કરીએ છીએ. તો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું આગલા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, બાપા સીતારામ.